પોલીસ દ્વારા આજે સમગ્ર વિસ્તારમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું જ્યાંથી પોલીસે બોગસ તબીબોના રાફડાને ઝડપી પાડવામાં આવ્યું હતું આ એવા તબીબો હતા કે જેઓ કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હતી જો અગાઉ કોઈ ક્લિનિક કે હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતા હતા અને બાદમાં પોતાનું ક્લિનિક ઊભું કરીને રૂપિયા પચાસથી લઈને બસો રૂપિયા લઈને ગરીબ દર્દીઓને દવા આપતા હતા હાલ તો સમગ્ર મામલે પાંડેસરા પોલીસ દ્વારા પંદર જેટલા બોગસ તબીબોને ઝડપી પાડવામાં આવ્યા છે પોલીસે અલગ અલગ ઇન્જેક્શન સિરપ મળીને કુલ ઓગણસાહીઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો

સાહેબે સૂચના આપતા સેક્ટર ટુ સાહેબ અને ઝોન ફોર શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમો તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિશનર ડોક્ટરને ત્યાં પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલો હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલ જે વેરીફાઈ કરતા એસએમસીની ટીમ સાથે રાખી અને ડોક્ટરોને સર્ટિફિકેટ અને દવાઓ પણ અમને મળી આવેલ જેમાં સાહીઠ એક હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડોક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડોક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલ ધરાવતા હોવાના આધારે લોકોને સેવા આપતા હતા જે ખરેખર કાયદા કેવી રીતે ખોટું છે અને એ લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડોક્ટરોને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે આ વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભાવ ન્યૂઝ ચેનલને બેલેકને ક્લિક કરો લેટેસ્ટ વિડિઓઝ સૌથી પહેલાં મેળવવા માટે